નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બાબતે નવા નિયમોની જાહેરાત થઈ ચૂકી છે. વિદ્યાર્થી મિત્રો, બિલકુલ latest news છે. તમામ લોકો, જે પણ લોકો તૈયારી કરે છે તેવા લોકોના ઘણા બધા મેસેજીસ આવી રહ્યા છે કે સર, આ નવા નિયમો શું છે? તો તેના લઈને આજે આપણે વિડીયો બનાવ્યો છે. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. રેગ્યુલર પોલીસ ભરતીની માહિતી જોઈતી હોય તો ચેનલની બાજુમાં આવતો બેલ આઇકનને પણ પ્રેસ કરો. ઉપરાંતમાં તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામમાં રેગ્યુલર નવું નવું મટીરિયલ અને નવી નવી અપડેટ તમને ત્યાંથી મળી જાય છે. ટેલિગ્રામમાં જઈ TRICK KNOWLEDGE 3 આવું સર્ચ કરવાનું છે, બાકી નીચે લિંક મળી જશે, તો એમાં તમે જોડાઈ શકો છો. જે પણ લોકો police constable અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનું મટીરિયલ આપણે બનાવી દીધું છે. જે લોકોને test જોઈએ છે, જે લોકોને મોક test જોઈએ છે, જે લોકોને અલગ અલગ પ્રકારનું મટીરિયલ જોઈએ છે, કોન્સ્ટેબલ અને પીએસઆઈનો કોમ્બો જોઈએ છે, તો આ બધી જ વસ્તુ તમને એક જ જગ્યાએ મળી જશે. પ્લે સ્ટોરમાં જવાનું છે, TRICK KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. વધુ માટે 94743719 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરી દો, ત્યાંથી પણ તમને અવનવી માહિતી મળી જશે. અત્યારે સરસ મજાની ઓફર પણ ચાલે છે, તો તમે ઓફરનો પણ લાભ લઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ છીએ નવા નિયમોની. એવી રીતે તમે ડિસ્પ્લે ઉપર જોઈ રહ્યા છો, આવા જ પ્રકારના કંઈક નિયમ અને વિદ્યાર્થી મિત્રો અસમંજસમાં મુકાઈ ચૂક્યા છે. વિદ્યાર્થી મિત્રો, આજે માહિતી આવે છે, એકવાર રીડ કરવાનો પ્રયાસ કરું છું. Police sub inspector wireless class 3, technical operator class 3, આવી જે સબઓર્ડિનેટની જે અલગ અલગ એની જે રિક્રુટમેન્ટ આવી છે. અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રોને ખાસ કરીને એક વિશેષ પ્રશ્ન આ સતાવે છે કે સિલેબસમાં ફેરફાર. વિદ્યાર્થી મિત્રો, અભ્યાસક્રમમાં જે છે સિલેબસમાં ફેરફાર આવ્યો છે, તો વિદ્યાર્થી મિત્રોને આપણને સતાવી રહ્યું છે કે ભાઈ, સિલેબસમાં શું કામ ફેરફાર છે? રિઝનિંગ અને data interpretation 25 mark, quantitative aptitude 25 mark, constitute of India 15 mark અને કરંટ અફેર અને જનરલ નોલેજ બાકી 15 15 માર્કનું છે, બાકી અલગ અલગ વિષય પ્રમાણે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વાયરલેસ પીએસઆઈની ભરતી છે, એટલે કે જે વાયરલેસ ડિપાર્ટમેન્ટ છે એની ભરતી છે, એટલે તમારા સિલેબસમાં કોઈ પ્રકારનો ફેરફાર નથી, તો ગભરાશો નહીં. તો મિત્રો, આશા રાખીએ છીએ તમને માહિતી પૂરી મળી હશે. જે પણ લોકો કન્ફ્યુઝનમાં મુકાયા છે તે લોકોને કહી દઈએ કે આ ભરતી આપણી પોલીસ ભરતી નથી, આ વાયરલેસ પોલીસ ભરતી છે. એટલે ખાસ કરી ઘણા બધા લોકો દુવિધામાં મુકાયા છે. નિયમ ફર્યા છે, પણ આપણી જે અત્યારે કોન્સ્ટેબલ પીએસઆઈની ભરતી છે એમાં નિયમ નથી ફર્યા, આ વાયરલેસની ભરતી છે એમાં નિયમ ફર્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખીએ છીએ માહિતી મળી ગઈ હશે, તમે તમારા જે ડાઉટ છે એ પણ સોલ્વ થઈ ચૂક્યા હશે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. પોલીસ ભરતીની અપડેટ જોતા રહેવા માટે આપણી સાથે જોડાયેલા રહેજો અને આવા કન્ફ્યુઝન હશે પણ આપણે આ ચેનલ ઉપર સોલ્વ કરતા રહીશું. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં.